જેતપુરમાં હનીટ્રેપ, કારખાનેદારને દુષ્કર્મના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી પચાસ હજાર પડાવ્યા. મહિલા સહિત પાંચ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. તીર્થ હોટલ માલિક પણ સામેલ. જેતપુરમાં રહેતા કારખાનેદારને હની ટ્રેપના ફસાવવાનું કાવતરું રચી પચાસ હજાર રૂપિયા પડાવનાર જેતપુરની મહિલા સહિત પાંચ સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી તમામને સકંજામાં લીધા છે. મળતી વિગતો મુજબ, જેતપુરમાં નવાગઢ રામજી મંદિર પાસે સર્વોદય સ્કૂલની સામે રહેતા અને ગઢની રાંગ ઇલાહી ચોક નવાગઢ ખાતે નંદગોપાલ પ્રિન્ટ નામે સાડી પ્રિન્ટિંગનું કારખાનું ચલાવતા અંકિતભાઈ જીતેન્દ્રભાઈ રાતડિયાએ નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે ભાવિનભાઈ આંબલિયા, ભાજપ અગ્રણીના પુત્ર, તીર્થ હોટલના માલિક હૃદયભાઈ ઉદયભાઈ પંડ્યા, માર્કેટિંગ યાર્ડ જેતપુર અંકુર ટ્રેડિંગના માલિક કિશનભાઈ રાતડિયા, રેશમાબેન ધવલભાઈ વેકરિયા અને ધવલભાઈ વેકરિયાનું નામ આપ્યું છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ, તારીખ વીસમી માર્ચ બે હજાર પચીસના રોજ સાંજના છ વાગે શ્રીજી સ્કૂલ પાસે અમરનગર રોડ જેતપુર રહેતા ભાવિનભાઈ આંબલિયાનો અંકિતભાઈ ઉપર ફોન આવેલ અને જણાવેલ કે મારી પાસે તારી એક મેટર આવેલ છે. ભાવિનભાઈ અંકિતના મિત્ર હોય તેથી મેટર શું છે તેવું પૂછ્યું હતું ને ભાવિને કહ્યું કે તારીખ પહેલી માર્ચ બે હજાર પચીસના રોજ સાંજના પાંચ વાગીને વીસ મિનિટેની આસપાસ જેતપુરનું ની તીર્થ હોટલમાં રેશમા નામની છોકરીને લઈ ગયો હતો, જે છોકરી તારા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ કરવા માંગે છે. અંકિતભાઈએ ભાવિને કહ્યું કે હું કોઈ છોકરી સાથે નહીં, પરંતુ એકલો પણ કેટલાય ક્યારેય તીર્થ હોટલમાં ગયેલ નથી અને હું કોઈ રેશમાને ઓળખતો નથી. તમે તે છોકરીને કહી દો કે ફરિયાદ કરી દે મારા વિરુદ્ધ, નહીતર હું ફરિયાદ કરી દઈશ. ભાવિને કહ્યું કે ફરિયાદ નથી કરવાની, મેં અત્યારે બધું રોકાવી દીધું છે. ભાવિને જણાવ્યું કે હું તીર્થ હોટલના સીસીટીવી ફૂટેજ તપાસ કરાવી લઉં છું એટલે સાચી હકીકત ખબર પડી જશે. બાદ તે ભાવિનભાઈનો અંકિતભાઈ ઉપર પાછો ફોન આવેલ અને જણાવેલ કે તું તીર્થ હોટલના સીસીટીવીમાં ચોખ્ખો દેખાય છે. ત્યારબાદ ઉદયભાઈ પંડ્યાનો ફોન આવ્યો અને તેણે પોતાની ઓળખ તીર્થ હોટલના માલિક તરીકે આપી ભાવિનભાઈ આંબલિયા તારા સીસીટીવી ફૂટેજ લઈ ગયેલ છે, તું તારી રીતે તારું જે કાંઈ હોય તે તેની પાસે સમજી લેજે તેમ વાત કરી હતી. ફોન કાપી નાખેલ બાદ રાત્રિના ભાવિને ફરી અંકિતને ફોન જે છોકરીને તીર્થ હોટલની રૂમમાં લઈ જાય છે અને તેની પાસેથી રોકડા પચાસ હજાર તથા એક સોનાનું બ્રેસલેટ સાડા સાત ગ્રામનું લઈ લીધું છે અને છોકરી સાથે શરીર સંબંધ બાંધેલ છે અને છોકરી અત્યારે પ્રેગ્નન્ટ છે. ભાવિને મને મેટર પતાવી દેવાની વાત કરી છોકરી પાસેથી જે કાંઈ લીધું છે તે તો પાછું આપી દેવા જણાવ્યું હતું. જે બાબતે બંને વચ્ચે ત્રણ દિવસ સુધી સતત ફોન પર વાતચીત થયા બાદ તારીખ પચીસમી માર્ચ બે હજાર પચીસના રોજ સાંજે નવેક વાગે જૂનાગઢ રોડ માર્કેટિંગ યાર્ડ ખાતે અંકુર ટ્રેડિંગ ખાતે પચાસ હજાર આપવાનું નક્કી કર્યું હતું. અંકિતભાઈ તેના કાકા પરેશભાઈ પરશુરામભાઈ રાતડિયા સાથે માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલ અંકુર ટ્રેડિંગ ખાતે રૂપિયા આપવા ગયા હતા, જ્યાં ભાવિનભાઈ આંબલિયા તથા અંકુર ટ્રેડિંગના માલિક કિશનભાઈ રાતડિયા થોડીક વાર બાદ ત્યાં એક મહિલા અને ત્રણ અજાણ્યા શખ્સો આવ્યા હતા અને ભાવિનભાઈએ તેની જેની ઓળખ કરાવી હતી. આ મહિલા રેશમાબેન વેકરિયા, તેની સાથે તેનો પતિ ધવલભાઈ વેકરિયા અન્ય બે શખ્સો જે દેસાઈવાડી જેતપુર રહેતો દિવ્યેશભાઈ પ્રફુલભાઈ ઉજદડિયા અને બીજો શાંતિનગર જેતપુર રહેતો ફેનિલ અશોકભાઈ બાબરિયા હોવાનું જણાવ્યું હતું. પચાસ હજાર આપ્યા બાદ અંકિતે જ્યારે તીર્થ હોટલના સીસીટીવી ફૂટેજ બતાવવા વાત કરતા તે ફૂટેજ તેની પાસે હતા નહીં. આ ટોળકીએ અંકિતભાઈને ફસાવી પચાસ હજાર પડાવી લેતા આ મામલે જેતપુર પોલીસે ગુનો નોંધી ટોળકીને સકંજામાં લીધી હતી.
જેતપુર સિટી ખાતે અંકિત રાદડિયા નામના ફરિયાદીએ એક ફરિયાદ દાખલ કરાવેલ છે, જેમાં આરોપીઓએ એકસંપ કરી કાવતરું રચી અને ફરિયાદીને બદનામ કરવાના ઈરાદે તેમને ખોટી બળાત્કારના આરોપમાં ફસાવી અને તેમની પાસેથી પચાસ હજાર રૂપિયા જેવી રકમ પડાવી લીધેલ અને અન્ય પણ સોનાની અને રોકડની માંગણી કરેલ, જે આધારે આરોપી ભાવિન આંબલિયા, કિશન રાદડિયા, ધવલ વેકરિયા, રેશમાબેન વાઇફ ઓફ ધવલ વેકરિયા અને ઉદય પંડ્યા, આ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને તમામને ધોરણસર અટક કરી અને તેમની પાસેથી પચાસ હજાર રૂપિયા રિકવર કરવામાં આવેલ છે અને ધોરણસરની તપાસ ચાલી રહેલ છે.